તો જોઈ લો મારા ભાઈઓ, જોઈ લો, હવે કીર્તિ પટેલ છે હેલિકોપ્ટર લઈને ભાઈ આવી ગઈ છે. અને હવે મિત્રો, ખરેખર કીર્તિ પટેલે આખી દુનિયા હલાવી નાખી છે. તો કઈ રીતે દુનિયા હલાવી છે ને કઈ રીતે હેલિકોપ્ટર લઈને આવી છે એ સાહેબ તમને વિડીયોની અંદર બતાવવાનો છું. એટલે ખાસ કરીને મારા ભાઈઓ, બહેનો, વડીલો, તમે વિડીયો છે એ છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો ચેનલને મારા ભાઈઓ સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયો તમને પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને ભાઈ બીજા લોકો પણ આ વિડીયો જોઈ શકે. હવે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો કીર્તિ પટેલની. હવે તમને બધા લોકોને ખબર છે કે કીર્તિ પટેલ અત્યારે પ્રયાગરાજ મહાકુંભમાં જઈ જઈ છે મિત્રો, ત્યાં પોતાના પાપ ધોવા માટે ભાઈ. હવે તમે વિચારો કે કીર્તિ પટેલે શું પાપ કર્યા હશે? બધાની પોલો ખુલી છે, બીજું કાંઈ કર્યું જ નથી ભાઈ. એ પાપો ધોવા માટે કીર્તિ પટેલ મહાકુંભની અંદર ગઈ છે. પણ અત્યારે એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે જેમાં કીર્તિ પટેલ હેલિકોપ્ટર લઈને આવી છે ને ભાઈ લાખો લોકો જોવા આવ્યા. તમને મનાય છે મિત્રો કે લાખો લોકો કીર્તિ પટેલને જોવા આવે ભાઈ, એમાંથી એક બે બંકા એવા આવી જાય ને ભાઈ તો કીર્તિ પટેલને ધોઈ નાખે. પણ સાહેબ, મને નથી લાગી રહ્યું કે આ વિડીયોમાં જે કીર્તિ પટેલ છે એ બે હેલિકોપ્ટર લઈને આવી હોય. કીર્તિ પટેલની ઓકાત નથી ભાઈ. ઘણા બધા લોકો કહી રહ્યા છે કે એની ઓકાત નથી કે હેલિકોપ્ટર લઈને આવે, અને એટલી બધી ઓકાત હોય તો પછી કે કીર્તિ પટેલ ગમે કરી દે ને ભાઈ, કે એટલી બધી ઓકાત આ કીર્તિ પટેલ કહી રહી છે મિત્રો. ને એમના જેટલા ચાહક મિત્રો છે એ પણ કીર્તિબેનને વધારે સપોર્ટ કરી રહ્યા છે. તો તમને શું લાગે છે મિત્રો કે ખરેખર કીર્તિ પટેલ હેલિકોપ્ટર લઈને આવી છે કે નહીં આવી હોય? કોમેન્ટ કરીને જરૂર બતાવજો. તો હાલો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.